અંદર સરસ. ના ના ભાઈ, હાલો ને આવી જા તું ચીઠી ખેંચવા.
આ જરીક બેન આ બાજુ જરીક આવતા રહ્યો. હજી જગ્યા રાખો, જગ્યા રાખો. જો અત્યારે લાવ્યો
તમે અહીંયા રહ્યો, તમે અહીંયા.
હા,
હાલો,
તમે નાગા ભાઈ માં વહી જાઓ. આ આ હાલો હાલો.
આવા દે, વાંધો નંબર. ના ના, રેડી રેડી.
ના તમે નહીં, આને કહું.
હાલો
રોજ રોજ જુદા જુદા આવીએ.
રાજભાઈ અહીંયા આવતો.
નગા ભાઈ, આજની તારીખ વાળું,
અહીંયા આવતો અને નાગાભાઈ અહીંયા જ રહેજો.
તમે અહીંયા જજો. વાત ગયો.
આજની તારીખ ને બધું જરીક
હા, એટલે
આમ ઊંચા નીચે કરી નાખો.
ચલો, આજની તારીખ છે અઠ્યાવીસ બાર બે હજાર ને ચોવીસ માં ઉમાના સાનિધ્યમાં આપણે જે ડ્રો સિસ્ટમ
લાવો દાદા, આમ ના જાઓ ને.
દાદા જરીક આ બાજુ અવતાર્યો નથી.
રાખેલી છે, ખેડૂતોને ફ્રી ઓફ સેવા, પાંચ દિવસ ખેડૂતોને કંઈક આપવું જ છે આ સાનિધ્યમાં, તો આ સેવા છે ખેડૂતો માટે, તો આપણે બધાને ના આપી શકીએ તો એક ડ્રો કરેલો છે. અહીંયા આવનારા હજારો ભાવિકો જે આનો લાભ લઈ શકે છે. અને અમે લાઈવ ડ્રો કરીએ છીએ ક્રિશ ઓર્ગેનિક ની અંદર. પાંચ દિવસ ડ્રો ચાલવાના છે, આ ત્રીજો દિવસ છે, તો એનો લાભ બધા ખેડૂતો લે. અને ઘણા બધાએ ચીઠી નાખી છે અને લાઈવ અહીંયા મળે પ્રોડક્ટ એવી આશા સાથે આપણે ડ્રો અહીંયા ચાલુ કરશું કે ખેડૂતોના અહીંયા ભાવ કે પોતે બધાએ એનો ચીઠી નાખી છે ને અમે અહીંયા દેવા જ બેઠા હોય એવા ઉમા ઉમાના સાનિધ્યમાં આપણે ચીઠી ઉપાડશું.
ઓલી ટોપલી ક્યાં છે?
જે લકી હશે તો એને ડ્રો નો લાભ મળશે.
આ બાજુ આવતા.
એટલે આ લાઈવ જ ચાલે છે. જેટલા પણ જેમને સબસ્ક્રાઇબ કર્યું છે, લાઈવ જોતા હોય યા જેમને બી ચીઠી ભરી હોય આ સ્થાને આવી જાય, એટલે એમની જો ચીઠી નીકળે તો ચીઠી લઈ જાય ઇનામ.
પણ ઓલી
અને અમે ફોન બી કરી દેશું એ જે જે ખેડૂતો છે જેમને છે એને. એટલે ખાસ કરીને આ આ સ્થાને આવી જાવ. સાડત્રીસ નંબરના સ્ટોલ ઉપર લાઈવ ડ્રો ચાલે છે, ત્યાં તમે આવી જાઓ, તમે ચીઠી ભરી હોય ને તો. ચલો આપણે ડ્રો કરીએ અને નાના ભૂલકાઓ પાસે ચીઠી ખેંચાવશું.
દસ ચીઠી ખેંચવાની છે, બધે અલગ અલગ હો, એક એક પછી એક એક આમાં હો.
આમાં આમ ઉભા રહીએ એક જ મિનિટ, બધું નિરાતે, કોઈ રહી ના જાય એકેય ચીઠી.
હજી નિરાયતે ઉભા રહ્યા પેલા. અત્યારે આપણે લાઈવ જ છે બધાની સામે. આપણે આ જે ડ્રો હતો સવારના ડ્રો વાળા અત્યારે જે છે એક વાગ્યાનું જે કીધું હતું, તો અત્યારે એક વાગે આપણે ડ્રો ચાલુ છે કે જેમાં હવે જોઈએ કેટલા દસ લોકોના કેના નસીબ સારા છે અને ફ્રીમાં જ ગિફ્ટ આપવાના આવશે.
એટલે તો બાળકો આગળ ખેંચાવીએ.
હા,
ચલ બટુ આવી જા.
હાલો, લઈ લ્યો એક એક
એક એક ચીઠી ઉપાડીને આમાં નાખી દેજો અંક
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એક ગમે એ ચીઠી ઉપાડીને આમાં નાખી દે.
હા, આમાંથી જે મજા આવે ને એ જો
તારે તે એક લઈ લે.
લઈ લે.
લઈ લે લે.
ચાલ આવી જા પેલા.
હા,
તારે રીતે એક લઈ લે. હા,
એક જ એક જ એક જ ગમે એ પાછી નાખ દે, હાલ વાંચી લે.
એક એક જ એક જ. હા, નાખી દે. હા, પાછી ઉપાડો.
પાછી લઈ લે.
એક મિનિટ, એક મિનિટ, એક એક જણા, એક એક જણા લ્યો.
હા હાલો, આ દીદી એક લઈને નાખી દ્યો.
હાલો, આ બે. હાલો, એક લઈ લ્યો.
બે, ત્રણ,
પછી જરીક જગ્યા રાખો. હાલો,
લઈ જાઓ એક. હાલો, ચાર,
ચાર, પાંચ, છ,
હવે કોઈ નાના છે?
નાના જ છે બધા.
હા ભાઈ સાત.
હા,
આ મજા છે.
લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો બેન.
થઈ જા ભાઈ.
દસ રેડી હાલો.
નાની મોટી મોટી કરવાની જરૂર
થઈ ગયા.
હાલો.
હતી.
ચાલો,
દસ થઈ ગઈ.
હા, ગણી લેજો.
સોમારી કેટલા કેટલા થઈ ગઈ?
હા, એ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, ઉભા રહ્યો, ત્રણ ત્રણ છ ત્રણ ત્રણ નવ ને દસ.
દસ.
હાલો, દસ રેડી થઈ ગઈ છે.
થઈ ગઈ ને? Ready ready.
હવે આની અંદર ઉત્સાહથી આપણું નામ નીકળે એવી ભગવાન માં ઉમાને પ્રાર્થના કરજો કે બધા લકી હોય.
બધા
અમૃતભાઈ લાલજીભાઈ બકોરી, ભોલ ગામડા, ધોરાજી. કોણ છે?
લાવ, આ રેડી. હાલો, આપડે છે
અમૃતભાઈ લાલજીભાઈ બકોરી, ભોલ ગામડા.
આવા નામ લેતા હોય ને આવે ને.
ચંદ્રિકાબેન પ્રવીણભાઈ ભલાણી, અજાબ.
ભલાણી.
કોણ છે?
અજાયબ ગામના. આવા દે.
કેશોદ હોય લઈ જાજો, લાઈવ જોતા હોય, કારણ કે બધા સબસ્ક્રાઇબ કરેલું છે એટલે બધાના મોબાઈલમાં આવી ગયું હોય તો આ સ્થાનેથી અત્યારે આવી
હાલો
હાલો, નામ બોલો, મોડું થાય.
જાય. ભાયાવદર જયેશભાઈ રામાણી, કોઈ હોય તો લઈ જજો, ગળા ફાડવા પડે છે.
હાલો, એ રેગ્યુલર કસ્ટમર જ છે. હાલો,
હાલો, કમ્પ્લીટ જ છે.
આ શું છે? હી હેનરી એમ પટેલ, સીદસર, જામજોધપુર.
લાલ કલર માં લખવાનું.
કોણ છે?
કઈ વાંધો નહીં, હમણાં ફોન આવી જાય બધાને.
હાજરમાં નથી અડાડે પછી.
રાજેશભાઈ ખાંટ, મોટી પાનેલી.
મોટી પાનેલી.
કોઈ છે? રાજેશભાઈ ખાંટ કોઈ છે?
નહીં.
પાને લેલું કોઈ નથી.
આવા દે. હાલો,
રોહિત, આમ કેમેરો ફેરવો.
સહદેવભાઈ,
બચુભાઈ પાને લેલા છે.
કઈ વાંધો નહીં, જેટલા છે એટલા પ્રમાણે થઈ જાય.
ગામ ભવા, સહદેવજીભાઈ બચુભાઈ હરજામ.
સહદેવભાઈ બચુભાઈ
યો, આ શું છે? ધ્રોલ છે.
રોલ ના છે.
રોલ ના કઈ વાંધો નહીં, આવા દે, હમણાં ફોન કરી દઈએ.
હરખું બોલી જાઓ.
હાલો,
પછી ભનરભાઈ, ભરત નથી, ભનર.
ભરતભાઈ, ભરતભાઈ, ભરત છે, ભરત.
ઓય, હા, આમાં અક્ષર એવા કે માથ્રુકિયા
ગામનું નામ શું છે?
બોટાદ, બોટાદ ના છે.
બોટાદ ના.
બોટાદ ના છે.
હાલો, આઈ
અરે વાહ,
જે હોય લાઈવ ના માધ્યમથી લઈ જાય પોતાની પ્રોડક્ટ. અમે ફોન તો કરી જ દેશું હમણાં.
હાલો, આપણું નથી યાદ.
દિનેશભાઈ ખાંભડિયા.
હા
છે કોઈ?
હેલો, છે?
ભાઈ છે નથી.
આવી હાલો.
હા ભાઈ, તમે જો આર્યાભાઈ એક તો જવા લાઈવ જ છે.
હાલો, કોણ છે? હાલ્યો, હાલો, વાહ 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 વાહ, તાલી પાડો.
હા ભાઈ વાહ.
હા, અશ્વિનભાઈ માકડિયા, ભાયાવદર.
ભાઈ
કોઈ છે?
હા,
વાછાણી અનિલભાઈ ભોવનભાઈ બુરી,
ભુવનભાઈ પૂરી.
બુરી વાછાણી છે. લાવો, હાલો, વાંધો નહીં, હાલો હવે.
બુરીના છે. છે કોઈ? ચલો, હવે એમને બધાને કોલ કરી દ્યો અને યુટ્યુબ ના માધ્યમથી હવે આપણો પાછો ડ્રો ચાલુ થઈ ગયો છે. ખેડૂતોને કંઈક દેવા જ બેઠા છે ત્યારે આ ઉમાના સાનિધ્યમાં તમે બધા સ્ટોલની મુલાકાત લ્યો અને ખેડૂતોને ભાવભર્યું આમંત્રણ છે કે તમે લકી ડ્રો ની અંદર આપો. દેવું છે તો બધાને, પણ એટલી કેપેસિટી નથી કે આપણે બધાને દઈ શકીએ, એટલે લકી ડ્રો નું આયોજન કર્યું છે. ખેડૂતો કંઈક સારી દિશામાં જઈ જઈએ અને ઓર્ગેનિક દિશા મળે અને ઓર્ગેનિક ની અંદર આપણે પરફેક્ટ કામ કરીએ છીએ, તો આવું આયોજન ભગવાને અમને એ નિમિત્ત બનાવ્યા છે, કંઈક ખેડૂતો માટે કરવું છે, તો આયોજનની અંદર તમે બી લાભ લઈ શકો છો.
અને આવનારા સમયની અંદર ઓર્ગેનિક દિશા તમે પૂરી પાડી શકો છો. અમે ઓર્ગેનિક દિશા પૂરી પાડવા બેઠા છીએ ત્યારે હરેક ખેડૂતો, મારો ગોલ કે ખેડૂતો ઓર્ગેનિક દિશામાં વળે અને આપણા દેશની અંદર વિષ મુક્ત ખેતી કરીએ. આપણે આપણા જીવનને, આપણા જે ભારતની અંદર હરેક ખેડૂતો જ્યારે ઓર્ગેનિક ખેતી કરે ને તો આવનારી જનરેશનની અંદર રોગ બધું જ નાબૂદ થઈ આપણે જ કરી શકીએ છીએ. એટલે ખેડૂતો માટે પ્લીઝ નમ્ર વિનંતી છે કે ઓર્ગેનિક દિશામાં વળો, નહીતર આવનારા સમયની અંદર બહુ ખતરનાક સમય આવવાનો છે. પાંચ વર્ષ પછી આપણી જમીનમાં જ કંઈક પાકતું બંધ થઈ જશે તો નેક્સ્ટ જનરેશનને શું આપશું આપણે? અને આવનારા સમયની અંદર ખતરામાં છે, ઘરે ઘરે કેન્સર ડિસીઝ, ડાયાબિટીસ એવા રોગો તો ઘણા છે. તમે જોવો તો WHO ના સર્વે પ્રમાણે આપણે કહીએ કે અનફર્ટિલિટી એટલો બધો રોગ ફેલાઈ રહ્યો છે. આ બધાનું કારણ એક જ છે કે ભાઈ પેસ્ટિસાઇડ દવા અને એની અંદર ખેડૂતોને આપણી જમીનને આપણે પતાવી નાખી છે, એમ કહી કે બગાડી નાખી છે. જો નવેથી શરૂઆત કરવાની છે તો ખેડૂતો ઓર્ગેનિક દિશામાં વળશે નહીં તો શું થશે? એટલા માટે તમે ઓર્ગેનિક દિશામાં વળો અને ખેડૂતોને નમ્ર વિનંતી છે, અડધામાં જ અનુભવ કરો અને આવનારા જનરેશનને તમે જે બીમારીથી બચાવો, નહીતર આપણા સંતાનોને આવનારા સમયની અંદર જ્યારે આપણે આ ખેતી કરશું અને જ્યારે આપણા સંતાનો રોગથી પીડાતા હશે તો એ પૈસા એ બધું જ નકામું છે, તમારી મિલકત બધું નકામું છે. એને તમે સારી હેલ્થ આપો. તો thank you. આ ડ્રો નો માધ્યમ એક જ છે કે ખેડૂતો ઓર્ગેનિક દિશામાં વળે અને આવનારા હરેક આ આવતીકાલમાં હજી ત્રણ ડ્રો બાકી છે, એક સાંજનો અને કાલનો, તમે બધા લાભ લઈ શકો છો. તો thank you.
અને જે લોકોના જે નામ આપેલા છે, કદાચ કોઈના ફોન ના લાગે અને તો તમે સબસ્ક્રાઇબ કર્યું છે તો અમારા વિડીયો આવે જ છે, તો અમને કાલ તમે જાણ કરજો કે ભાઈ મારું ઇનામ આવેલું છે, તો તમે લઈ જાજો.
અમે ફોન તો કરી જ દેશું, ફોન તો હમણાં જ કરી દેશું, પણ અહીંયા હોય લાઈવ બધાને જે જેના ઈનામ છે બધાને લાઈવ વયું ગયું છે, એટલે બધા તમે ખાસ કરીને આની મુલાકાત લઈ લેજો, નહીતર કુરિયરના માધ્યમથી આપણે મોકલી દેશું. Thank you. અને પાછો બી ડ્રો ચાલુ છે, બધા ભાગ લઈ શકો છો ખેડૂતો.
અને સાડા છ બપોર પછી સાડા છ બીજો ડ્રો થવાનો છે, એટલે જે બાકી છે એ ત્યારે લાભ લેજો.